સુરતમાં આવા લબરમોચિયાઓ જાણે પોતાનો ખોફ જમાવતા હોય તેવો કિસ્સો અવારનવાર સામે આવે છે. સુરતમાં રાહદારીઓને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપીને ટોળકીના બાળ કિશોર સહિત ત્રણ ઝડપાયા છે. પાંડેસરા પોલીસે બે બાઇક સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. રજનીશ રાજભર અને વિઘ્નેશ રાવતની ધરપકડ કરવામાં આવી છે. બાળ કિશોર સહિત આ ત્રણેય ઈસમોએ ફરિયાદીને અલથાણ ખાડી પાસે રોકી ચપ્પુ બતાવે મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. અત્યારે આપણે સાંભળી રહ્યા છીએ કે લોકો લૂંટની ઘટનામાં નાના છોકરાઓનો એટલે કે બાળ કિશોર અથવા બાળ કિશોરીનો ઉપયોગ કરતા હોય છે. તેવો જ આ એક કિસ્સો ચોંકાવનારો આપણી સામે આવ્યો છે, જે પાંડેસરામાં આવો કિસ્સો અવારનવાર આપણી સામે આવતો જ હોય છે. બાળ કિશોરને રડતા ત્યાં રસ્તા પર મૂકીને લોકો બાળ કિશોર પાસે જાય અને તેમની મદદ કરવા જાય ત્યારે આ લૂંટારુઓ તેને ચપ્પુ બતાવીને લૂંટી લેતા હોય છે. બાળ કિશોર સહિત આ ત્રણેય ઈસમોએ ફરિયાદીને અલથાણ ખાડી પાસે રોકી ચપ્પુ બતાવે અને મોબાઈલ અને રોકડા રૂપિયા લૂંટી લીધા હતા. ત્યારે ફરિયાદી દ્વારા પાંડેસરા પોલીસ સ્ટેશનના આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને બાળ કિશોર સહિત ત્રણને ઝડપી પાડવામાં આવ્યો છે.
કઈ આરોપીની ધરપકડ થઈ છે લૂંટમાં, શું હકીકત છે?
જી, પાંડેસરા પોલીસ વિસ્તારમાં અલથાણ ખાડી પર કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે. સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના 100 રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી. જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસ સ્ટેશને મળેલ, જેના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરેલ અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે. સદર ગુનાનું ઇન્વેસ્ટિગેશન પાંડેસરા સેકન્ડ પીઆઈ એમ હુદરનાઓ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવેલી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, આરોપીઓના નામ શું છે અને?
આરોપીઓમાં રજનીશ છે તથા વિઘ્નેશ ઉર્ફે આરબી છે તથા ગુડ્ડુ પાંડે છે, જે વોન્ટેડ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.
સર, આ રીતના લૂંટની ઘટનાને અંજામ આપવાનું કારણ શું રહેતું હતું? મોજ શોખ?
વ્યક્તિગત રીતે પ્રાથમિક જોતા મોજશોખના માટે તેઓ લૂંટ કરતા હોવાનું જણાઈ આવેલ છે.
Arvind Rathod, GTV news, Surat.